નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના સનફાર્મા રોડ પર સારા ફાઉન્ડેશન દ્વારા 9મા વર્ષ પણ ગરબા મહોત્સવ આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાશહેર માં સનફાર્મા રોડ પર આવેલા સારા ફાઉન્ડેશન દ્વારા 9 વર્ષ પણ ગરબા મહોત્સવનું આયોજન કર્યું હતું. ખેલૈયા મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી, જેમાં સારા ફાઉન્ડેશન દર વર્ષની આ વર્ષે પણ ગરબા મહોત્સવનું આયોજન કર્યું અને સારા ફાઉન્ડેશન દ્વારા અનેક કાર્યો કરતું આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી. અને આ સંદર્ભે સારા ફાઉન્ડેશનના પ્રમુખ અનિલસિંહ ચૌહાણ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
मैंने मत जाने बोले एकली बन
નવરા મહોત્સવમાં
સનફાર્મા રોડ પર સારા ફાઉન્ડેશનનું આ નવમું વર્ષ છે અને દર વર્ષની જેમ અમે દર વર્ષે એક એક સ્ટેપ, પગલું અપગ્રેડ થતા જઈએ છીએ અને માતાજીની કૃપા છે. આપ જોઈ છો, ખેલૈયા મન મૂકીને રમી રહ્યા છે અને આખું ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ખચબચ ભરાયેલું છે ને એટલી જ લોકો અહીંયા સિટિંગ એરિયામાં પેક છે અને માતાજીની કૃપા વરસી રહી હોય એવું અમને લાગી રહ્યું છે.
એક સારા ફાઉન્ડેશન એક મેસેજ સારો છે. શું કહેશો, કઈ રીતે સારા ફાઉન્ડેશન નામ પડીને મોટી સંખ્યામાં જે ખેલૈયાઓ આપણે વડોદરામાં
સારા ફાઉન્ડેશન છે તે સનફાર્મા રોડની 140થી વધુ હિન્દુ સોસાયટીઓનું સંગઠન છે. સારા એટલે સારા માણસો જોડાયેલું એક સંગઠન, જેનું ફૂલ ફોર્મ થાય SARA, Sara Sun Pharma Road Atladara Residents Association. આ અમારા વિસ્તારમાં હિન્દુઓનું હિત જાળવવા માટેનું એક સંગઠન છે અને આ તમામ વિસ્તારના, અમારા વિસ્તારના રહીશો છે. આપ જોઈ શકો છો કેટલા ઉત્સાહથી રમી રહ્યા છે અને એ જ રીતે દર વર્ષે માતાજી અમારી કૃપા રાખે એવી અમે આશા રાખીએ છીએ.
સારા ફાઉન્ડેશન અનેક એક્ટિવિટી કરી રહી છે. ધારો કે હનુમાનજી જયંતિ હોય ત્યારે હનુમાનજીની રેલી કાઢવામાં આવે છે, ભંડારો કરવામાં આવે છે. શું કહેશો?
આ વિસ્તારમાં હિન્દુઓને સંગઠિત રાખવા માટે અમે સમયાંતરે આવા કાર્યક્રમ કરતા હોય છે, જેમાં અમે રાષ્ટ્રભક્તિના 15 ઓગસ્ટ, 26 જનવરી, પછી હનુમાનજીનું જે મંદિર બનાવ્યું છે સારેશ્વર હનુમાનનું, ત્યાં ભંડારો, હનુમાન જયંતિ અને વચમાં વચમાં અમે ત્યાં સુંદરકાંડનું આયોજન કરતા હોય છે, રક્તદાનનું શિબિર કરતા હોય છે, વુમેન્સ ડે પર વુમેન્સ અવેરનેસના કાર્યક્રમ કરતા હોય છે. પાછલી આપણે જોયું હતું કે નારી સશક્તિકરણ માટે અમે જુડોની તાલીમનો પ્રયત્ન કર્યો હતો. એ રીતે આ રીતે હિન્દુઓને સંગઠિત કરવા માટે અમે સમય સમય પર આવા કાર્યક્રમો કરતા રહેતા હોય છે.
Subscribe now and press the bell icon. Never miss an update.